ચંદ્ર સૂર્ય દોનો એક ઘર આવે, ધરુ દીપક દો આગે જલત હે, એના નાભી કમલ ચિત ધરજો. તખત ત્રિવેણીના તીરની ઉપર અમર જ્યોતને ઓળખજો. જે બાહ્ય મુખ દ્રષ્ટિ છે, જેમ આકાશમાં ચંદ્ર ને સૂર્ય છે, એમ આપણા શરીરમાં જમણી આંખ સૂર્ય છે, ડાબી આંખ ચંદ્ર છે. બાહ્ય મુખ દ્રષ્ટિથી સંસાર દેખાય છે, અંતર્મુખ દ્રષ્ટિથી આપણી અંદર વસી રહેલો પાવર ઈ દેખાય છે. જેમ મોટર ખટારાને બે બત્તીઓ હોય છે આગળ રસ્તો જોવા માટે, એ બે બત્તીઓના છેડા એક જ બેટરીમાં લાગેલા હોય છે. એમ આપણી ડાબી જમણી આંખ ચંદ્ર ને સૂર્ય બેયના છેડા આપણા નિજ રૂપની બેટરીમાં લાગેલા છે. ન્યા બે એક થાય છે, સૂર્ય અને ચંદ્ર. ચંદ્ર સૂર્ય, ચંદ્ર સુર ઘર શશી, શશી ઘર સુરા, વહાં જઈ મઠ ઠેરાયા. સુરતા સુહાગણ શબ્દ મેં લોટી, બેર બેર ચલે આયા. ચંદ્ર સૂરજ દોનું એક ઘર આવે, જેવું જોઈએ તેવું થાય રે સુહાગી લાલ. આ અવસરમાં જેણે સદગુરુ સેવા. બત્રીસ ગમે કા જંતર બનાયા, પાંચ તત્વ ને પચીસ પ્રકૃતિ, પાંચ ને પચીસ આ ત્રીસ, અને એમાં શ્વાસ અને ઉશ્વાસ બે, એટલે બત્રીસ ગમે કા જંતર બનાયા. નવસો તાર મિલાયા, નવસો નાડી. સુન શિખર ગઢ રાણીનો રાજા. સુન શિખર ગઢની રાણી એટલે સુરતા. એનો રાજા કહેતા શબ્દ. સુન શિખર ગઢની રાણીનો રાજા એટલે શબ્દ. એણે આ જંતર બજાયા. ખૂબ ખડાખડ વાગે. આમાં તો કોઈક અનુભવી વિરલા જાગે રે આ જંતર વાગે. જેને આની જાણકારી થઈ ગઈ છે એની પેલા નિશાની એનામાં વાદ વિવાદ ન હોય.
ભણકારા એના બ્રહ્માંડમાં ઘટ ઘટ ઘુરે છે નાદ. ઈ વસ્તુ ગતિને વિચારતા મારા મટી ગયા વાદ ને વિવાદ. સંત સમાગમ હોય રે વાલીડા, એના વાદ વિવાદ મટી જાય રે સુહાગી લાલ. વાદ વિવાદ એટલે તાણા વાણી. ભીમ ભેટા મારી ભ્રમણા મટી મારી મટી ગઈ તાણા વાણી. ઈંગલા પિંગલા સૂક્ષ્મણા નાડી સહજ સુનમાં ગાજે. આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. સુન મંડળમાં આવે ને જાવે. જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે એનું પેલું નામ છે ગગન મંડળ. એ ગગન મંડળની અંદર છે તુન મંડળ. એ શૂન મંડળમાં આવે ને જાવે આપણો શ્વાસ. ઈ છે પિયું કા શેર. સુન મંડળમાં આવે ને જાવે વહી પિયું કા શેર. ઈ અધર તખત પર નામ નિરંતર, કોઈ જપી લ્યો આઠે પોર. અહીંયા ભવાની દાસ કે છે ડાવી ઈંગલા નાડી, જમણી પિંગલા નાડી, બેની વચ્ચે ઈ સૂક્ષ્મણા નાડી. ઈંગલા પિંગલા સૂક્ષ્મણ નાડી સહેજ સૂનમાં ગાજે. એ અધર તખત મારો ધણી બિરાજે. ત્યાંથી આ અનહદ વાજા વાગે, ખૂબ ખડાખડ વાગે. આમાં કોઈ અનુભવી વીરલા જાગે રે આ જંતર વાગે. છેલ્લે આ ધોળમાં પ્રીતમ આપણે ભલામણ કરે તે શું પ્રીતમ કે છે આખાય ધોળને અંતે કહે રે એ કહે પ્રીતમ નિજ નામને જાણો. એન્ડમાં છેલ્લે પ્રીતમ ભલામણ કરે છે નિજ નામ, જે કોઈનું આપેલું નથી. સઠી કરીને જે નામ આપ્યા છે એ નામ શરીરની ઓળખનું નામ છે. એ તો છઠ્ઠે દીએ દીધું ઈ નામ. એની પેલા તું પાંચ દીનો હતો ઈ કોણ?
નિજ નામ નિજ નામ કુ કરું પ્રણામ ને સુન મંડળમાં દિશે ધામ. નિજ નામ અક્ષરમાં આવતું નથી, નિજ નામ શબ્દમાં નથી આવતું. જે નામ સચરાચરમાં વ્યાપક છે, પણ જ્ઞાની હોય ગોતે ઘટમાં, અજ્ઞાની નર રહે અટકી. સાન વન્યાની આ કોઈને શેરી નહીં હુજે, ભૂલે માર્ગને હાલે ભટકી. સકળ ઘટમાં રામ હમારા રામ વિના કોઈ ઠામ નથી. પિંડ બ્રહ્માંડમાં જોઈ લ્યો તપાસી, નામ સમોવડ કોઈ નથી. સંત તમે જોજો, સંત તમે જોજો, આ જંત્રીનો બજાવનાર કોણ છે? જંત્રી એટલે આપણી કાયા. કોણ આંખેથી ભાળી રહ્યું છે? કોણ કાનેથી સાંભળી રહ્યું છે? કોણ નાકેથી સુગંધ દુર્ગંધ પારખી રહ્યું છે? કોણ જીબાનેથી ખાટું મીઠું મોળું તીખું તુરું કડવું છ જાતના સ્વાદ પારખી રહ્યું છે? આપણે કહીએ છીએ કે આંખ ભાળે છે. આંખ જો ભાળતી હોય તો મર્યા પછી એ ભાળવી જોઈએ. આંખ બારીક ચામડાની છે, ચામડું ન ભાળે. આંખ તો એનું માધ્યમ છે, અંદર જોનારો કોક બીજો છે, ભાળનારો. ઈ વ્યો જાય તો આંખ કારેલા જેવી આંખો હોય તો ભાળી શકતી નથી. કાને ચામડાના સાંભળું કોઈ દી નો સાંભળે. કાન સાંભળતા હોય તો મર્યા કેડે સાંભળવા જોઈએ. કાનમાં કહો કોણ બેઠું છે, શબ્દ સાંભળી જાય. કાન તો એનું માધ્યમ છે, સાંભળનારો બીજો છે. નાકે સાંભળાનું, સાંભળું હું સુગંધ દુર્ગંધ પારખે. મર્યા પછી નકર પારખવું જોઈએ. સુગંધ દુર્ગંધ પારખનારો બીજો કોક છે, નાક તો એનું માધ્યમ છે. જીભ એ ચામડાની છે. તીખું તોરું ખાટું મીઠું મોળું જી સાંભળું ન જાણે, જાણનારો કોક બીજો છે. સંત તમે જોજો, આ જંત્રીનો બજાવનાર કોણ? જંત્રીનો જે બજાવનાર એવો છે, નહીં એને તત્વ, નહીં એને તાર. પાવરથી કારખાના હાલે છે, કારખાનામાં ચક્કર છે, પટા છે, પણ જેનાથી કારખાનું હાલે છે ને એમાં ચક્કર નથી, પટા નથી. આ લાઉડ સ્પીકરમાં પાવર છે, પણ પાવરમાં લાઉડ સ્પીકર નથી. ટીવીમાં પાવર છે, પાવરમાં ટીવી નથી. પંખામાં પાવર છે, પણ પાવરમાં પંખો નથી. તમામ યંત્રોમાં પાવર છે, પાવરમાં એકેય યંત્ર નથી. એમ હિન્દુ, મુસલમાન, પારસી, ક્રિશ્ચિયન દરેકમાં ઈ પાવર છે, પણ એ પાવરમાં હિન્દુ નથી, મુસ્લિમ નથી, પારસી નથી, ક્રિશ્ચિયન નથી. નહીં એને તત્વ, નહીં એને તાર. શબ્દમાંથી શબ્દ બોલે, બહુ કરે ગુંજાર. સંત તમે જોજો, આ જંત્રીનો બજાવનાર કોણ છે? જો એને જાણવો હોય તો મારી હેલીરે ચડીને શિખર ઉપર જોઈ લ્યો. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે, શ્વાસ પાછો ક્યાં જાય? જ્યાં આત્મા પરમાત્માની એકતા થાય છે એના ઉપર જઈને જોઈ લ્યો. જ્યાં જડ ચેતનની એકતા થાય છે, જ્યાં પિંડ બ્રહ્માંડની એકતા થાય છે, આકાશથી છે ઊંચેરડા, ન્યા છે નિરંતર એક નામ. જ્ઞાન હેમાળે જે ગળ્યા ઈ જ પાયમાં આ પૂરણ ધામ. કબીર કહેતે કેમેરા વાળો શરીરના ફોટા પાડે, અંદર બોલે એનો કોઈ કેમેરો ફોટો પાડી ગયું નથી અત્યાર સુધી. અત્યારે વિડીયો ચાલુ છે. આ શરીરનો વિડીયો ઉતરે, શરીરની અંદર જે બોલે છે એ વિડીયામાં આવતો નથી. વિડીયામાં શરીરનું રૂપ આવે, આ શબ્દોના તરંગો ટેપિંગ થાય, પણ શબ્દનો જે કરતા છે, ના જોવાય રૂપ એનું, નાવે એનો પાર.
મારી હેલી રે ઊન ભમરાને પાંખ નહીં. ભમરો એટલે શબ્દ, આબથી ઊંચો, જમીનથી પોળો, પાંખ વિનાનો ભમે ભમરો. એની પાંખમાં બચ્ચા બિરાજે, બચા બિરાજે ધનક ધારી, ઈ ધણી છે ધીરાનો, અમને દૂધ સાકર પાઈ છે દાડી. આ ભમરો એવો છે, શબ્દ ગગનમાં ગાજે છે. મીરા મારી હેલી રે ઊન ભમરાને પાંખ નહીં એટલે એને શરીર નથી. શબ્દ છે એ સાંભળવાનો વિષય છે, શબ્દ નજરથી જોઈ શકાતો નથી. ના જોવાય રૂપ એનું, નાવે એનો પાર. જ્યાં સુધી આ બ્રહ્માંડ છે ત્યાં સુધી શબ્દ વ્યાપક બની જાય છે. શબ્દની અંદર આખો બ્રહ્માંડ સમાઈ જાય છે. વાલા મારા ચરણ ગુરુના અમે સેવતા, શાનમાં ભેદ સમજાયું, વિશ્વ હમાણું એની વાતમાં, શબ્દમાં બ્રહ્માંડ સમાયો. પછી એ શબ્દનો જે કર્તા છે, જ્ઞાન ધ્યાન ચંદ રાગ પોચે નહીં વિચાર. જ્ઞાન ધ્યાન ચંદ રાગ પોચે નહીં વિચાર, પોચે નહીં વિચાર.
ભોજન એને ભાવે નહીં ને, ભોજન એને ભાવે નહીં ને, શબ્દનો તે આહાર તમે જોજો, સંત તમે જોજો. એ આમાં જંત્રીનો બજાવનારો કોણ છે? એ આમાં જંત્રીનો બજાવનારો કોણ છે? મારી હેલી રે ઉનરે એ સરોવર ને હેલી પાર નહીં. હે નથી એ સરોવર ગરારું, હેલી મારી હેલી એ હેલી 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 હેલી. ભણ્યા રે પાળે રે એમાં એમાં નીર ભર્યા.
હેલી મારી હેલી હેલી હેલી, ચડીને રે શિખર પર હેલી જો. હેલી મારી હેલી હેલી હેલી, ચડીને રે શિખર પર એલી જો, એલી જો. શરીરનું રૂપ દેખાય છે. શરીરની અંદર જે આ સંચાલન કરે છે, આખી જંત્રીનું, આખી જંત્રીનો જે બજાવનાર છે, ના જોવાય રૂપ એનું, નાવે એનો પાર. શરીરને કાંટે ચડાવવો તો કાંટો કહી દે આટલા કિલોનું વજન. શરીરને ફીટ ડબ્બી લઈને માપો તો ફીટ ડબ્બી કહી દે આટલા ફૂટની ઊંચાઈ. પણ શરીરની અંદર જે બોલે એનો હજી સુધી કોઈ તોલ કરી શક્યું નથી, એને કોઈ ફીટ ડબ્બી લઈને માપી શક્યું નથી. અને માપવા જાય તો માપ આવે નહીં, કારણ કે ત્રિગુણી કાયા તારી ત્રિગુણી માયા, આ પાંચ તત્વમાં એની જોત ખડી, એનું અજવાળું છે ત્રણેય ભવનમાં. સુરતા દોરી અસમાન ચડી, એને પાર લેવાય નહીં. એનો સતભજનથી કરલે ગુજારા. મેરમ સદગુરુ માય બોલે, આ માયલા શેરમાં છે રતન અમૂલક, વસ્તુ ભરી છે માય વણ તોલે.
છેલ્લે એક એક કડી રહી છે, પૂરી કરી અને પછી હવેના ભજનીકો પીઠાબાઈ છે, ભોજાભાઈ આવ્યા છે આંબેડકર નગરમાંથી. વાણી તો બનાવે છે, વાણી તો ગાય છે, પણ એના ભજનનું પુસ્તક એને બહાર પાડ્યું છે ને એ પુસ્તક એની સાથે પણ લેતા આવ્યા છે ને લોકો એ પુસ્તક લઈ જાય છે. અને હમણાં મહિના દોઢ મહિના પછી મારે આફ્રિકા જવાનું છે, ત્યાં પણ એ પુસ્તક લઈ જવાના. એટલે એ ભજનભાઈ ભોજાભાઈ ભજન તો બોલે છે, પણ ભજનની રચનાઓ કરે છે. તે પછી સીતાણાના એ બાબા એ પણ ભજનીક છે. પછી રાતિયાના ખીમાભાઈ એ પણ ભજન બોલે છે. તો આ એક એક કડી મારી પૂરી કરી, ઘણો સમય લીધો છે, માફ કરજો, હું પણ થાકી ગયો છું. એક એક કડી પૂરી કરી અને પછી હું મારી વાણીને વિરામ આપીશ. શેષ અક્ષર ધૂન લાગી વચન રણુકાર. શેષ અક્ષર ધૂન લાગી વચન રણુકાર, વચન રણુકાર.